ગોંડલના ribda ગામના યુવક જે અમિત ખૂંટે આત્મહત્યા કરી અને જે આત્મહત્યા કરી કારણ કે પોલીસ એમને શોધી રહી હતી અને એમના ઉપર જે આરોપ હતો એ દુષ્કર્મનો હતો, એટલે ઘટના દુષ્કર્મથી શરૂ થઈ, પછી આ ભાઈએ આત્મહત્યા કરી અને જ્યારે આત્મહત્યા કરી એટલે પોલીસ ત્યાં પહોંચી, પરંતુ સબૂત બધા ભેગા કરવાના પ્રયત્ન છે તે પોલીસ કરી રહી હતી. ત્યારે જે અમિત ખૂંટ છે તેમના ખિસ્સામાંથી એક પાકીટ અને એમની સાથે ત્રણ કાગળ મળ્યા હતા. એક ચિઠ્ઠીમાં એવું લખેલું હતું કે હું જાઉં છું પણ મારા પરિવારને તમે હેરાન કરતા નહીં. હવે આખી ઘટના ક્યાંક હની ટ્રેપ સુધી પણ પહોંચી ગઈ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે અમિત ખૂંટ છે તેમના ખિસ્સામાંથી ત્રણ કાગળ મળ્યા હતા. એકમાં એવું લખવામાં આવ્યું છે એમના ઘરના જે સભ્ય છે એમના મોબાઈલ નંબર છે અને કહેવામાં આવ્યું છે કે મારા ઘરના સભ્યોને તમે હેરાન કરતા નહીં. અને બીજી છે તે સુસાઇડ not છે. કોના કારણથી, કયા એવા કારણ છે કે જે અમિત ખૂંટ છે તેમણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. મારી પાછળ છે એ સુસાઇડ not છે જેમાં લખવામાં આવ્યું છે કે મારી સાથે હની ટ્રેપ થયું છે. જે આ સગીરા છે સત્તર વર્ષીય એ, અને જે વ્યક્તિનું આપણે સૌથી પહેલા નિવેદન સાંભળ્યું હતું એમણે કહ્યું હતું કે જે આ છોકરી જે સત્તર વર્ષીય જે આ મોડેલ છે તેમને કેફી પીણું પીવડાવી અને પછી એમની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, તે નિવેદન આપણે સાંભળ્યું હતું. એ છોકરી અને જે સત્તર વર્ષીય સગીરા છે તે લગભગ એમની એક બહુ મોટું એક ગ્રુપ છે તેવું પણ કહેવામાં આવ્યું છે. આ બધાએ સાથે મળી મારી સાથે હની ટ્રેપ કર્યું છે અને આ બધું કરાવવા વાળા Aniruddhsinh જાડેજા છે અને રાજદીપસિંહ રીબડા છે. હવે જ્યારે આખી ઘટના બની છે આ બધું જ સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું છે. ખાસ કરીને Aniruddhsinh જાડેજા અને રાજદીપસિંહ જાડેજા ઉપર અત્યારે સૌથી વધારે આક્ષેપો કરવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે મને બદનામ કરવા માટે આ બંને વ્યક્તિએ કઈ જ કસર છોડી નથી, મને બદનામ વારંવાર કરવામાં આવે છે, એટલા માટે હું મારું આ જીવન ટૂંકાવું છું. મારા પરિવાર સાથે મને ઊભા રહેવા દેવામાં નથી આવતા. હવે મારો પરિવાર ક્યારેય ઊંચું ઉપાડીને જોઈ નહીં શકે, નીકળી નહીં શકે, એટલો મને બદનામ કરી નાખ્યો છે. અને આ બદનામીના કારણે મેં જ્યારે ક્યાંક સમાધાન કરવાની વાત કરી તો પણ કરવામાં નથી આવ્યું અને હવે હું આ પગલું ભરું છું. અને છેલ્લે એવું લખ્યું છે કે હવે તમે ribdaમાં જલસા કરજો, અનુભા રાજદીપભાઈને કહેજો કે જય માતાજી, હવે તમને કોઈ નડવા માટે નહીં આવે. આજે આ સુસાઇડ not છે તેમાં બધું જ લખવામાં આવ્યું છે. ખાસ કરી અને Aniruddhsinh જાડેજા અને રાજદીપસિંહ રીબડા છે તેમની સામે આક્ષેપો થયા છે. અને ખાસ કરીને હજુ એક એવો કાગળ છે જે અમે તમને બતાવી નથી શકતા કારણ કે એમાં સગીરાનું નામ પણ છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે આ સગીરા અને એમની સાથે Aniruddhsinh જાડેજા અને રાજદીપસિંહ રીબડાના કારણે હું મારું જીવન ટૂંકાવું છું, તેમણે મને ક્યાંયનું રહેવા નથી દીધું, આવું બધું જ લખવામાં આવ્યું છે. અત્યારે તમે જે સુસાઇડ not જોઈ રહ્યા છો આ એમના ખિસ્સામાંથી મળેલી છે. અને જ્યારે આપણને જોયું કે એમનું જે મૃતદેહ મળી આવ્યું હતું ત્યારે પણ ત્યાંના એક અગ્રણી છે તેમણે પણ એક નિવેદન આપ્યું હતું કે જે આ વ્યક્તિએ જીવન ટૂંકાવ્યું છે એમની પાછળ ક્યાંક ને ક્યાંક Aniruddhsinh જાડેજાનો હાથ છે.
કહેવામાં આવ્યું હતું કે આ કાવતરું છે, કાવતરું રચવામાં આવ્યું છે. આજે ફરિયાદ પણ દુષ્કર્મી છે તે પણ ખોટી રીતે કરવામાં આવી છે. પણ હવે એ સામે આવશે, કારણ કે હવે જે રીતે સુસાઇડ not મળી છે એ મુજબ હવે બધાની પૂછપરછ થશે, કારણ કે જ્યારે ઘટના બની હતી ત્યારે Jayarajsinh jadeja પણ ત્યાં દોડી આવ્યા હતા. અત્યારે ganesh gondal અને બધા જ લોકો સાથે છે. એમનો જે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યો, હવે ફોરેન્સિક રિપોર્ટ માટે એમને રાજકોટ લઈ જવામાં આવશે. પરંતુ જે અત્યારે આ બધા સબૂત ભેગા થઈ રહ્યા છે એ ઉપર હવે પોલીસ શું તારણ લઈને આવે છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.